નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાજમાં ગુનેગારો બેફામ ન બની જાય, ગુનાઓનું પ્રમાણ ઘટે અને સમાજમાં દાખલો બેસાડી શકાય તે માટે અને ન્યાયતંત્રમાં પબ્લિકનો વિશ્વાસ ટકી રહે તે માટે સમયાંતરે ભારતીય ન્યાય સંહિતા મુજબ ન્યાયતંત્ર દ્વારા અને અદાલતો દ્વારા એવા ચુકાદાઓ આપવામાં આવતા હોય છે કે જેના કારણે સમાજની અંદર બનતી ગુનાની ઘટનાઓની અંદર એક દાખલો બેસાડી શકાય. આવી જ એક ઘટનાની અંદર લાબડાધરા ગામે બે વર્ષ અગાઉ થયેલી હત્યાના બનાવમાં હાલોલના નામદાર કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફરવા ફરમાવવામાં આવી છે. બનાવની જો પ્રાપ્ત વિગતોની વાત કરીએ તો તારીખ ત્રણ એક બે હજાર બાવીસના રોજ ઘોઘંબા તાલુકાના લાબડાધરા ગામે એક હત્યાની ઘટના બની હતી. રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે આ અંગે ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો બે, એકસો ચૌદ અને એકસો પાંત્રીસ મુજબ ત્રણ વ્યક્તિઓ સામે ગુનો દાખલ થયો હતો. ફરિયાદી બૈલીબેન કોયાભાઈ રાઠવાએ પોતાની ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે બનાવની તારીખે તેમના પતિ કોયાભાઈ રાઠવા સાંજના સમયે પાંચેક વાગ્યાના અરસામાં પોતાના ઘરથી નજીક લાબડાધરા ટાવર પાસે આવેલી ઘંટી પર મકાઈનો લોટ દળાવવા માટે જઈ રહ્યા હતા, ત્યારે તેમના કુટુંબી ભાઈ એવા આરોપી ભલિયાભાઈ સેંગલાભાઈ રાઠવા, તેમનો દીકરો કિરણભાઈ ભલિયાભાઈ અને ભાઈ કોચરભાઈ સેંગલાભાઈ, આ ત્રણેય આરોપીઓએ ફરિયાદીના પતિ કોયાભાઈ ઉપર જમીન અંગેના જૂના ઝઘડાની અદાવત રાખી અને હુમલો કર્યો હતો અને તેઓને પથ્થર વડે મારી અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેથી આજે મૃતક છે કોયાભાઈ એ જમીન ઉપર ફસડાઈ પડ્યા હતા અને બૂમાબૂમ થતાં ફરિયાદણ બાઈ પણ ત્યાં પહોંચી હતી અને તેમણે જોયું તો તેમના પતિને આ આરોપીઓએ ગંભીર ઈજાઓ પથ્થર વડે પહોંચાડી હતી અને આ બાબતે લોકોનું ટોળું પણ એકઠું થઈ ગયું હતું. તાત્કાલિક જે ઈજાગ્રસ્ત કોયાભાઈ છે એમને એકસો આઠ મારફતે ઘોઘંબા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા, પરંતુ સ્થળ ઉપરના તબીબે તેઓને મરણ પામેલા જાહેર કરતા આ અંગેની ફરિયાદ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે જે તે સમયે નોંધાઈ હતી અને આ ફરિયાદની અંદર જે તે સમયના રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર આર ગોહિલ નાઓએ ગુનાની ગંભીરતાને જોતા અને તલસ્પર્શી તપાસ તથા ફોરેન્સિક જે પુરાવાઓ છે તે સહિત સંપૂર્ણ ગંભીરતાપૂર્વકની તપાસ કરી અને આરોપીઓની વિરુદ્ધ સજ્જડ પુરાવાઓ એકત્ર કરી અને ઘોઘંબા કોર્ટમાં આ અંગેનું ચાર્જશીટ આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવ્યું હતું. ગુનો સેશન્સ કમિટ હોવાથી ઘોઘંબાના વિદ્વાન મેજિસ્ટ્રેટ દ્વારા આ ગુનાને હાલોલ સેશન્સ કોર્ટમાં કમિટ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હાલોલ સેશન્સ કોર્ટની અંદર આ ગુનોના કામે આ કેસ ચાલી જતા સરકારી વકીલની ધારદાર દલીલોને ધ્યાનમાં રાખી આરોપીઓ વિરુદ્ધના સજ્જડ પુરાવાઓ અને જે સાહેદો છે તેમના નિવેદનો, ફોરેન્સિક પુરાવાઓ, પીએમ રિપોર્ટ અને ફરિયાદણ બાયની જે ફરિયાદની હકીકત, એ દરેક બાબતોને ધ્યાનમાં લોતા લેતા હાલોલના સેશન્સ જજ દ્વારા આ કામના આરોપી જે છે એમને કોયા ભલિયાભાઈ સેંગલાભાઈ રાઠવા એમને આજીવન કેદની સજા કરવામાં આવી છે અને અન્ય બે આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા છે. આ કેસની અંદર જે તે સમયે કેસના જે તપાસ કરનાર અધિકારી હતા, investigation officer R R Gohil, તેઓએ ખૂબ જ ગંભીરતાપૂર્વક આ કેસની અંદર કોઈપણ પ્રકારની સેહ શરમ રાખ્યા સિવાય આરોપીઓને છટકવાનો કોઈ પણ તક ન મળે તેવી રીતે ગુનાની કામે તપાસ કરી હતી, પુરાવાઓ એકત્ર કર્યા હતા અને ફરિયાદણ બાઈને ન્યાય અપાવવા માટે પોલીસે જે કામ કરવાનું હોય તે કાર્ય પદ્ધતિ અનુસાર ખૂબ જ સજ્જડ પુરાવાઓ એકત્ર કરી અને કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરતા આરોપીઓને કોઈપણ પ્રકારે છટકબારીનો લાભ મળ્યો નહોતો અને નામદાર કોર્ટ દ્વારા આ જે આરોપી છે એમને આજીવન કેદ અને પચીસ હજારના દંડની સજા કરવામાં આવી છે. ત્યારે સમાજની અંદર આવા દાખલારૂપ જ્યારે જજમેન્ટ બહાર આવતા હોય છે ત્યારે ગુનાઓ કરવાની માનસિકતા ધરાવતા લોકો થોડાક આના કારણે પાછા પડે છે અને પોલીસ તંત્ર ઉપર અને ન્યાયતંત્ર ઉપર પણ પબ્લિકનો વિશ્વાસ યથાવત રહે છે.